નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 21/9/2024ને વાર શનિવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી વરસાદને લઈને જે નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે ચોમાસાની વિદાયની ચર્ચાઓ પણ થઈ રહી છે. તો આ સાથે જ વરસાદના વિરામ વચ્ચે તાપમાન વધતા લોકો ઉકળાટનો સામનો પણ કરી રહ્યા છે. જોકે આ દરમિયાન હવામાન વિભાગની આગાહી સામે આવી છે. મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી વિશે માહિતી આપી છે, જેમાં હળવા મધ્યમ વરસાદની સાથે અમુક જગ્યાએ ભારે વરસાદની પણ સંભાવનાઓ છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી 7 દિવસના હવામાન અંગે જણાવતા જણાવ્યું કે આ દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ થવાનું અનુમાન છે. જોકે કચ્છમાં આગામી 7 દિવસ દરમિયાન હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. ભારે વરસાદની આગાહીની વાત કરતા તેમણે જણાવ્યું કે પાંચમા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ સાથે જ 6 અને 7મા દિવસે પણ નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની ચેતવણીઓ છે. તાપમાનની વાત કરતા તેમણે જણાવ્યું કે અમદાવાદમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે આજે 36 ડિગ્રી તાપમાન રહેવાનું પૂર્વાનુમાન છે. વરસાદની આગાહીને કારણે આમાં રામાશ્રય યાદવે જણાવ્યું છે કે અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડી તો બીજી સાયક્લોનિક સર્ક્યુલેશન થાઈલેન્ડ પાસે બનેલું છે. આ બંને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે 23મી તારીખે એક લો પ્રેશર એરિયા બનવાનો છે. તેની હલચલ ઉત્તર પશ્ચિમ દિશામાં રહેશે. મિત્રો, આ સિસ્ટમના પ્રભાવ અને તેની હલચલને ધ્યાનમાં રાખતા 5, 6 અને 7મા દિવસે વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં વરસાદની વિદાયની વાતો વચ્ચે હવે એક મોટા સમાચાર સામે આવી ગયા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે.
અંબાલાલ પટેલનું તારણ એવું છે કે હજી રાજ્યમાં હજુ વરસાદ ગયો નથી. આ સાથે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની રહી હોવાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. તો આ સાથે 25થી લઈને 30 સપ્ટેમ્બર અને 10થી લઈને 13 ઓક્ટોબર દરમિયાન વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ સાથે મોટાભાગના વિસ્તારોમાં અડધાથી 4 ઇંચ જેટલા વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. તો અરબી સમુદ્રમાં નવરાત્રી દરમિયાન હવાનું હળવું દબાણ બની શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળના ઉપસાગર સિસ્ટમ બની રહી છે અને 24 સપ્ટેમ્બરથી બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનશે. આગાહી પ્રમાણે 25થી લઈને 30 સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં ઝાપટા પડશે તેવું તેમણે જણાવ્યું છે. તો દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાનો છે. આ સાથે વડોદરા, પંચમહાલ, અરવલ્લીમાં વરસાદની આગાહી છે. તો સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠામાં પણ વરસાદની આગાહી દર્શાવાઈ છે. મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્રમાં અમરેલીના વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, આ સાથે અડધાથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. 10થી લઈને 13 ઓક્ટોબરમાં રાજ્યમાં વરસાદ પડવાનો છે. મિત્રો, આ સાથે અંબાલાલ પટેલે જણાવ્યું કે નવરાત્રિના દિવસોમાં પણ અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે, જેથી નવરાત્રિના દિવસોમાં પણ વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ, આ ઉપરાંત પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, આ અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા અગાઉ સંભાવનાઓ વ્યક્ત કરી હતી કે સપ્ટેમ્બરના અંતમાં વરસાદી માહોલ રહી શકે છે. હવે તેમણે વરસાદની શક્યતાઓ સાથે વધુ કેટલાક માહિતી હવામાનને લગતી આપી દીધી છે. પરેશ ગોસ્વામીએ સપ્ટેમ્બરના અંતમાં વરસાદની સાથે હવામાનના આવવાના પલટાની વિગતો જણાવી છે, જેમાં ઉકળાટ વધવાની શક્યતાઓ તેમણે જણાવી છે. પરેશ ગોસ્વામીએ શુક્રવારે સાંજે કરેલી આગાહીમાં જણાવ્યું કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આ સિવાય રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં 32થી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીના ગાળામાં તાપમાન ચાલી રહ્યું છે. કેટલાક ભાગોમાં તાપમાન 35 ડિગ્રીને પાર જતા તાપમાનમાં વધારો નોંધાયો છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું કે હાલ પવનની ગતિ સામાન્ય છે. આવામાં શુક્રવારથી ગરમી અને ઉકળાટમાં જે વધારો થયો છે તે આગામી 25 સપ્ટેમ્બર સુધી યથાવત રહે તેવી સંભાવનાઓ છે. ભેજને કારણે આગામી દિવસોમાં ગરમી, ઉકળાટ, બફારો પરેશાન કરી શકે છે અને દિવસે ને દિવસે તેમાં વધારો પણ થઈ શકે છે. હજુ પણ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે, પરંતુ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જે વરસાદની સંભાવનાઓ છે, આવામાં જે વિસ્તારોમાં વરસાદ થશે ત્યાં ઉકળાટમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. આગળ તેમણે જણાવ્યું કે વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયા બાદ ફરી પાછો ઉકળાટ અને બફારો અનુભવાશે. શિયાળો શરૂ થાય ત્યાં સુધી ઉકળાટ તેનું રૌદ્ર સ્વરૂપ બતાવે અને ગરમીનું પ્રમાણ વધવાથી કેટલાક રેકોર્ડ પણ તૂટવાની સંભાવના તેમણે જણાવી છે.
હવે મિત્રો, એક વાવાઝોડાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. બ્રિટનમાં ફરી એકવાર તોફાને ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગે બ્રિટનમાં તોફાન અને કરાને કારણે જીવન માટે જોખમી હવામાન અંગે ચેતવણી જારી કરી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે શુક્રવાર અને શનિવાર માટે 2 દિવસ યલો એલર્ટ જારી કરી દેવામાં આવ્યા છે, જેમાં થોડા કલાકોમાં 70 મીમી સુધી વરસાદની સંભાવનાઓ છે. શનિવારની ચેતવણી સમગ્ર વેલ્સ અને દક્ષિણ પશ્ચિમ ઇંગ્લેન્ડના ભાગો, મિડલેન્ડ્સ અને દક્ષિણ પૂર્વ ઇંગ્લેન્ડને આવરી લે છે. શુક્રવારની ચેતવણી દક્ષિણ પશ્ચિમ ઇંગ્લેન્ડ, વેલ્સના કેટલાક ભાગો, મિડલેન્ડ અને પશ્ચિમ લંડનને આવરી લીધું હતું. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે વાવાઝોડાથી પ્રભાવિત વિસ્તારોમાં 500 કિમીથી વધુ ઝડપે તોફાની પવનો, વીજળી અને ભારે વરસાદ, ઇમારતોને નુકસાન, જાહેર પરિવહનમાં વિક્ષેપ અને પૂરની પણ સંભાવનાઓ છે. શુક્રવારે મોટાભાગના દક્ષિણ પશ્ચિમ ઇંગ્લેન્ડ, વેલ્સના ભાગો, મિડલેન્ડ્સ અને પશ્ચિમ લંડનમાં બપોરે 12 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યા સુધીમાં તોફાની ચેતવણી આપવામાં આવી હતી. તો બીજી ચેતવણી શનિવારે સવારે 1 વાગ્યાથી અમલમાં આવશે. મિત્રો, આ સમય દરમિયાન વેલ્સ, દક્ષિણ પશ્ચિમ ઇંગ્લેન્ડ, મિડલેન્ડ્સ અને દક્ષિણ પૂર્વ ઇંગ્લેન્ડના ભાગોમાં રહેતા લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે કરા અને વારંવાર વીજળી સાથે તોફાની પવન અને ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે.